કોઈ એક સાધુ મહારાજ તેના ચેલાની સાથે પોતાના કોઈ આશ્રમમાં રહેતા હતા. ઘણા બધા વિદ્યાર્થીઓ પણ તે આશ્રમમાં અભ્યાસ કરી રહ્યા હતા. એક સમયે સાધુ મહારાજના કોઈ સેવક પૂરા પરિવારની સાથે ત્યાં આશ્રમમાં પધાર્યા. સાધુ મહારાજ પાસે આવી અને ભેટ, ભોજનની સામગ્રી વગેરે બધું અર્પણ કર્યું. સાધુ મહારાજે એ બધું લઈ અને કોઈની સામું જોયા વગર મોઢું ફેરવી અને બધું ખાઈ ગયા. બધું ખાઈ ગયા એટલે બધા લોકો વિચારમાં પડી ગયા કે મહારાજે આવું કેમ કર્યું હશે? થોડી વાર પછી સાધુ મહારાજે કહ્યું કે બેટા, આ બધા સેવકોને તમે ગેટ સુધી મૂકી આવો, થોડે લગી વડાવા જાઓ. વડાવા માટે ગયા. પેલા લોકોએ પૂછ્યું, એક પ્રશ્ન પૂછ્યું, આપણા ગુરુજીએ આવું કેમ કર્યું? બધું પોતે એકલા જ ખાઈ ગયા. કહ્યું કે અમને તો કાંઈ ખબર નથી, એ તો ગુરુજી જાણે. પછી સેવકો કહે ઠીક છે. થોડું સ્વાર્થીપણા જેવું લાગ્યું કે કોઈને આપ્યા વગર ખાઈ ગયા. ઠીક છે, કાંઈ વાંધો નહીં. પછી બધા નીકળી ગયા. ચેલો આવ્યો. સાધુ મહારાજે પૂછ્યું કે ઓલા લોકોએ કાંઈ પૂછ્યું? તો કે હા, પૂછે તો ખરા જ. પૂછ્યું છે કે સાધુજીએ એકલા જ બધો પદાર્થ ભક્ષણ કરી ગયા, કોઈને આપ્યું નહીં. થોડું સ્વાર્થપણું વધારે હોય તેવું લાગ્યું. ઠીક છે, ચાલો. રાત્રે બધા સૂઈ ગયા. બીજા દિવસે બીજા કોઈ સેવક આવ્યા. એ પણ પૂરા પરિવારની સાથે આવ્યા. ઘણી બધી ભેટની સામગ્રીઓ લઈ આવ્યા, ભોજન માટેના સ્વાદિષ્ટ વ્યંજનો લઈ આવ્યા. સાધુ મહારાજે બધી જ સામગ્રી ભેગી કરી નદીમાં ફેંકી દીધી. કોઈને કાંઈ આપ્યું નહીં, પરંતુ બધાની સાથે ખૂબ પ્રેમથી વાત કરી. કેમ છો? ધંધો સારો ચાલે છે? બધા ઘરે મજામાં? સ્વાસ્થ્ય સારું રહે છે? ખૂબ પ્રેમથી વાત કરી. થોડો સમય થયો પછી ચેલાને કહ્યું કે બેટા, બધાને વડાવી આવો, ગેટ સુધી જા. એટલે બધાને વડાવવા માટે ગેટ સુધી ગયો. આ લોકોએ પણ પ્રશ્ન કર્યો, સાધુ મહારાજનો સ્વભાવ આવો કેમ? બધાની સાથે ખૂબ પ્રેમથી વર્તન કરે છે, પરંતુ બધી સામગ્રી ફેંકી દીધી. આટલું સરસ મજાનું અમે વ્યંજનો બનાવીને લઈ આવ્યા હતા, કોઈને પણ ના આપ્યા અને ફેંકી દીધા. થોડું ઇન્સલ્ટ કર્યું હોય એવું લાગ્યું. ચેલાએ આવી અને ગુરુ મહારાજને બધી વાત કરી. એ સાધુ તો કહે છે ઠીક છે, સૂઈ ગયા. ત્રીજા દિવસે ત્રીજો કોઈ પરિવાર આવ્યો.
ઘણા બધા સુંદર વ્યંજનો લઈ આવ્યા, ભેટ સામગ્રી લઈ આવ્યા, વસ્ત્ર વગેરે લઈ આવ્યા. આજે સાધુ મહારાજે બધાને બોલાવ્યા. પોતે પણ ખાધું, બીજા બધાને આપ્યું, બધાએ પ્રસાદ મેળવ્યો, બધા રાજી થયા. ખૂબ સુંદર વાતો કરી, કેમ છો, પરિવાર મોજમાં ને ભાઈ, બધા એનો ધંધો કામ ધંધો ચાલે છે ને, છોકરાઓ ભણે છે, સારું સારું, ભગવાન રાજી રાખે બધાને. બહુ સારી રીતે બધાની સાથે પ્રેમથી વાત કરી. કહ્યું ચેલાને કે તું બધાને વડાવતો આવો. એ વડાવવા માટે ગયો. પેલા લોકોએ કહ્યું કે આહા હા, સંત હોય તો આવા, સાધુ હોય તો આવા, કેવા વિનમ્ર, કેવા ઉદાર, આવા સંત મહાન છે. અને આવા સંતો ભારતમાં ઘણી જગ્યાએ જોવા મળે. અરે આવા સંતો જ્યાં મળે તેના પગમાં પડવું જોઈએ. સંતના ખૂબ વખાણ કર્યા. તેઓ ગયા. એ ચેલો ગુરુજી પાસે આવ્યો. ગુરુજી કહે છે કે પૂછ્યું? તો કે હા, આ લોકોએ પણ પૂછ્યું. શું પૂછ્યું? કહે છે કે બાપજી, આજે તો બધા બહુ રાજી થયા. કહે છે કે કેટલો સુંદર મજાનો તેમનો સ્વભાવ છે, કેટલી સારી રીતે તેઓએ અમારું આપેલું ભોજન કર્યું, બધાની સાથે બધાને આપીને જમ્યા, વિદ્યાર્થીઓને, શિષ્યોને, સેવકોને, ભક્તોને, બધાને. ત્યારે સંત કહે છે કે ચેલા, અહીંયા આવો. પોતાની બાજુમાં બેસાડ્યું. કહે છે બેટા સાંભળ, વ્યવહારનું મહત્વ કેટલું છે, આપની વાણીનું મહત્વ કેટલું છે. પેલા દિવસે મેં શું કર્યું? બધું એકલો ખાઈ ગયો, કોઈને ન આપ્યું. બીજા દિવસે મેં શું કર્યું? બધું ફેંકી દીધું. બધાની સાથે વર્તન સારું કર્યું પણ બધું ફેંકી દીધું. પહેલાં હું સ્વાર્થી લાગ્યો, બીજી વાર હું બધાનું અપમાન કરવાવાળો લાગ્યો, પરંતુ ત્રીજા દિવસે બધાને આપીને મેં લીધું તો બધાને હું સારો લાગ્યો, કેટલો મીઠો લાગુ હું. એટલા માટે ભગવાન આપણને આપે છે તો આપણે બધાને આપવું, અરે ભગવાનને પણ આપવું. કેટલાય તો જે આપણી મદદ કરે એનો આભાર પણ ન માનતા હોય. કોઈ આપણને આંગળી ચીધી હોય તો તેનું પણ પુણ્ય કહેવાય છે. હે, રસ્તો કોઈ બતાવે, કોઈ ભણવામાં આગળ કઈ લાઈન લેવી એ બતાવે, કોઈ બ્રાહ્મણ, કોઈ સંત આપણને ધર્મનો માર્ગ બતાવે, માતા પિતા વડીલો સાચી સલાહ આપે, કોઈ મિત્રો સારી બે વાત કરે, આભાર માનો. અરે ભગવાનના મંદિરે જાઓ, ભગવાન આપણું ધાર્યું કાર્ય કરી દે, મનોકામના પૂર્ણ કરે, તો વાલા એને પણ ક્યારેક thank you કહો. કેટલાય તો કોઈને ન આપે, માત્ર એકલા ખાય. એવી અવાવરી તિજોરીઓનું કોઈ મહત્વ નથી હોતું. બધાને આપી અને ખાવ, જેટલું ઉલેચશો એટલું વધારે આવશે. માટે બધાને આપો, મીઠો વ્યવહાર રાખો, સારો સ્વભાવ રાખો. બસ દુનિયામાં આ જ મહત્વનું છે.